જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું કે ભીષ્મ પિતામહે મકર સંક્રાંતિના દિવસે જ કેમ દેહ ત્યાગ કર્યો હતો અને તેના રહસ્યો વિશે. તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક અવશ્ય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. દર્શક મિત્રો, હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્ત્વ છે. શાસ્ત્ર અનુસાર સૂર્યનારાયણ દેવ બાર રાશિમાં ભ્રમણ કરે છે, જેને સંક્રાંતિ કહેવામાં આવે છે. આ મકર સંક્રાંતિમાં સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિ, ભગવાન શનિદેવની તેમના પુત્રની રાશિમાં પ્રવેશ કરે છે, એટલે મકર સંક્રાંતિનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ મકર સંક્રાંતિ ઘણી શુભ અને મંગલકારી હોય છે. આજે કરેલ દાન પુણ્ય હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવે છે. મકર સંક્રાંતિ એટલે સૂર્ય ઉત્તરાયણ થાય છે, દેવો જાગૃત થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણએ તો ત્યાં સુધી ગીતાજીમાં કહ્યું છે કે જ્યારે સૂર્ય ઉત્તરાયણ હોય ત્યારે જે મૃત્યુ પામે છે, જે સ્વર્ગસ્થ થાય છે, તે મુક્તિના અધિકારી હોય છે. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. આ દિવસથી સૂર્ય પોતાની સ્થિતિ બદલીને દક્ષિણાશયની ઉત્તર તરફ જાય છે. ઉત્તરાયણનો ભીષ્મ પિતામહ સાથે ગાઢ સંબંધ છે. તેમણે પોતાની મૃત્યુ માટે આ દિવસને પસંદ કર્યો હતો. દ્વાપર યુગમાં મહાભારત યુદ્ધના અઠ્ઠાવન દિવસ પછી ભીષ્મ પિતામહે દેહ ત્યાગ કર્યો હતો. ભીષ્મને તેમના પિતા શાંતનુ પાસેથી ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું. યુદ્ધ પૂર્ણ થઈ ગયા પછી પણ ભીષ્મએ દેહ ત્યાગ કરવા માટે સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ હતી. આ અંગે ઉત્તરાયણથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે અને જે લોકો આ દિવસે દેહત્યાગ કરે છે તેમને મોક્ષ મળે છે. મોક્ષ પછી આત્માને ફરી જન્મ નથી લેવો પડતો. ભીષ્મ પિતામહ મોક્ષ મેળવવા ઈચ્છતા હતા અને આ કારણે મૃત્યુ માટે ઉત્તરાયણનો દિવસ પસંદ કર્યો હતો. ભીષ્મ પિતામહ પૂર્વજન્મમાં એક વસુ હતા. વસુ એટલે એક પ્રકારના દેવતા. તેમનું નામ ધ્રુવ હતું.
ધો વસુએ વશિષ્ઠ મુનિ પાસેથી તેમની ગાયો છીનવી લીધી હતી. આ કારણે ગુસ્સામાં આવીને ઋષિએ તેમને મનુષ્ય તરીકે જન્મ લેવાનો અને આજીવન બ્રહ્મચારી રહેવાનો શાપ આપ્યો હતો. હસ્તિનાપુરના રાજા શાંતનુ અને ગંગાના આઠમા સંતાન તરીકે જે બાળકનો જન્મ થયો તેને દેવવ્રત નામે ઓળખાવવામાં આવ્યો. દેવવ્રતે પરશુરામ પાસેથી વિદ્યા શીખી. ગંગા પછી શાંતનુ એ એક કેવટની દીકરી સત્યવતી સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા. તે સમયે દેવવ્રતે આજીવન બ્રહ્મચારી રહેવા અને સત્યવતીના પુત્રોનો રાજા બનવાની પ્રતિજ્ઞા લીધી હતી. તે પછી શાંતનુ અને સત્યવતીના લગ્ન થઈ ગયા હતા. દેવવ્રતે પોતાના પિતા શાંતનુના લગ્ન સત્યવતી સાથે કરાવવા માટે ભીષણ પ્રતિજ્ઞા લીધી હતી અને આ કારણે તેઓ ભીષ્મ કહેવાયા. શાંતનુ એ પોતાના પુત્રની પિતૃભક્તિથી પ્રસન્ન થઈને તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું હતું. કાશીરાજની ત્રણ પુત્રીઓ અંબા, અંબિકા અને અંબાલિકાનું સ્વયંવર હતું. આ સ્વયંવરમાં ભીષ્મ આમંત્રણ વિના પહોંચી ગયા અને ત્રણેય રાજકુમારીઓનું અપહરણ કરીને હસ્તિનાપુર લઈ આવ્યા. ભીષ્મ ત્રણેય રાજકુમારીઓના વિચિત્ર વીર્ય સાથે લગ્ન કરાવવા ઈચ્છતા હતા. અંબિકા અને અંબાલિકાએ તો લગ્ન કરી લીધા, પરંતુ અંબાએ ભીષ્મ અને સત્યવતીને કહ્યું કે તે સાલ્વ નરેશને પ્રેમ કરે છે. ત્યારે અંબાને સાલ્વ નરેશ પાસે મોકલી દેવામાં આવી હતી. જ્યારે અંબા સાલ્વ નરેશ પાસે પહોંચી ત્યારે સાલ્વ નરેશે તેમનો સ્વીકાર કર્યો નહીં. દુઃખી થઈને અંબા ફરીથી ભીષ્મ પાસે પહોંચી અને લગ્ન કરવાની વાત કહી. ત્યારે ભીષ્મએ બ્રહ્મચારી રહેવાના કારણે લગ્નની ના પાડી દીધી. અહીંથી પણ દુઃખી થઈને અંબા પરશુરામ પાસે પહોંચી અને ભીષ્મનો બદલો લેવાની પ્રાર્થના કરી. તે પછી પરશુરામે અંબાનો બદલો લેવા માટે ભીષ્મ સાથે યુદ્ધ કર્યું, પરંતુ તેનું કોઈ પરિણામ આવ્યું નહીં. તેથી અંબાએ ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું.
મહાભારત યુદ્ધ પછી દ્રૌપદીએ બાણની શૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને પૂછ્યું કે તમે ચીરહરણ સમયે મારી મદદ કેમ ન કરી? ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું કે તેઓ તે સમયે દુર્યોધન દ્વારા આપવામાં આવેલું અનાજ ખાઈ રહ્યા હતા અને આ કારણે તેઓ ઈચ્છતા હોવા છતાં દુર્યોધનનો વિરોધ કરી શક્યા નહીં. ભગવાન શ્રી કૃષ્ણએ યુદ્ધ પહેલાં પ્રતિજ્ઞા લીધી હતી કે યુદ્ધમાં શસ્ત્ર લેશે નહીં, પરંતુ યુદ્ધમાં અર્જુન ભીષ્મ પિતામહને રોકી શકતા ન હતા અને ભીષ્મ પિતામહ સતત પાંડવોની સેના નષ્ટ કરી રહ્યા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ભીષ્મ પિતામહને મારવા માટે રથનું પૈંડું ઉપાડ્યું હતું અને તે સમયે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને રોકી રાખ્યા અને પૂર્ણ શક્તિ સાથે યુદ્ધ કરવાનું પ્રણ લીધું. ભગવાન શ્રી કૃષ્ણએ અહીં ભીષ્મ પિતામહને બોધપાઠ આપ્યો હતો કે જો ધર્મના કાર્યોમાં જરૂર હોય તો અમે અમારી પ્રતિજ્ઞા તોડી પણ શકીએ છીએ. મહાભારત યુદ્ધમાં ભીષ્મ પિતામહને બધા પાંડવો મળીને પણ રોકી શક્યા નહીં. ત્યારે ભગવાન કૃષ્ણના કહેવાથી પાંડવો ભીષ્મ પાસે પહોંચ્યા. તે સમયે ભીષ્મ પિતામહે પાંડવોને જણાવ્યું કે કોઈ મહિલા સાથે તેઓ શસ્ત્ર ઉઠાવશે નહીં. ત્યારે બીજા દિવસે અર્જુનના રથ પર શિખંડી પણ હતો. શિખંડી પાછળના જન્મમાં અંબા હતા. ભીષ્મ પિતામહે શિખંડીને સ્ત્રી જ માનતા હતા. તે પછી અર્જુને એક પછી એક બાણ ભીષ્મ પિતામહને માર્યા અને થોડી જ વારમાં ભીષ્મ પિતામહ બાણની સૈયા પર આવી ગયા. ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હસ્તિનાપુર સંપૂર્ણ રીતે સુરક્ષિત નહીં થાય ત્યાં સુધી તેઓ દેહ ત્યાગશે નહીં. અને મહાભારત યુદ્ધમાં કૌરવો હારી ગયા હતા અને યુધિષ્ઠિર રાજા બની ગયા હતા. ત્યારે ભીષ્મ પિતામહને અહેસાસ થયો કે હવે હસ્તિનાપુર સુરક્ષિત છે. તે પછી પણ ભીષ્મ પિતામહે સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ હતી, કેમ કે ભીષ્મ પિતામહ જાણતા હતા કે ઉત્તરાયણમાં દેહ ત્યાગ કરનાર આત્માને મોક્ષ મળે છે, તેમને ફરી જન્મ લેવો પડતો નથી. ભીષ્મ પિતામહ પણ મોક્ષ ઈચ્છતા હતા અને એટલે તેમણે ઉત્તરાયણનો સમય પસંદ કર્યો હતો.
જ્યારે ભીષ્મ પિતામહ બાણની સૈયા પર હતા ત્યારે તેમણે પાંચેય પાંડવોને એક નીતિઓ જણાવી હતી. તેનું પાલન દરેક વ્યક્તિએ કરવું જોઈએ. ભીષ્મ પિતામહે પોતાની નીતિઓમાં જણાવ્યું હતું કે પરિવર્તન એ સંસારનો નિયમ છે અને તેને દરેકે સ્વીકારવો જોઈએ. જે લોકો માતા પિતા અને ગુરુની સેવા કરે છે તેમને દરેક જગ્યાએ માન સન્માન મળે છે. મુશ્કેલ સમયમાં પણ જીવનનો એક સ્તર છે. મુશ્કેલીઓનો સામનો કરવાથી જ સફળતા મળે છે. સત્ય અને ધર્મના માર્ગ ઉપર ચાલનાર લોકોને નાની કીડી પણ હાથી કરતાં વધારે શક્તિશાળી લાગે છે. મહાન વ્યક્તિને પણ ધર્મ સામે નમવું જ પડે છે. રાજાનું કર્તવ્ય છે કે તે પ્રજાનું સુખ ભોગવે નહીં, પરંતુ સમાજનું કલ્યાણ કરે. સમય સૌથી બળવાન છે. એક ક્ષણમાં પરિસ્થિતિ સ્થિતિઓ બદલાઈ જાય છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ ગતિ કરે છે, માટે દેવતાઓ જાગે છે અને માંગલિક કાર્યનો આરંભ થાય છે. જે ધનુ સંક્રાંતિમાં આપણે ધનારક કમૂરતા ચાલતા હતા તે આજે પૂર્ણ થાય છે. સૂર્યનારાયણ દેવની આજે વિશેષ પૂજા કરવામાં આવશે. આજે સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે અને બધા પ્રકારના જે ગ્રહ દોષ બાધા છે તે દૂર થાય છે. સૂર્યનારાયણ દેવ કે જે શુભ શક્તિનો સંચાર કરે છે, જગતને જીવન આપે છે, માટે તેમનું આપણે પૂજન કરીએ છીએ. પિતાના કારક સૂર્યનારાયણ દેવ છે. પિતા સમાન જે વ્યક્તિ હોય છે, વડીલ વ્યક્તિ હોય છે, તેનું પણ આજે સન્માન અવશ્ય કરવું જોઈએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, બોલો સૂર્યનારાયણ ભગવાનની જય. દર્શક મિત્રો, વ્રત કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વ્રત કથા પસંદ આવી હશે. જો આ વ્રત કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ ભગવાન અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તથા તમામ ભક્તોને અમારી ચેનલ તરફથી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ.